ત્યારબાદ મારી સાથે એક એવા ઉમેદવાર, રાજકીય પક્ષના મોટા ગજાના નેતા અને એમની જે સ્પીચ, એની બોલવાની ક્ષમતા છે એ ખરેખર ખૂબ કાબિલે તારીફ છે. આ વખતે ચૂંટણીમાં ઝંપલાયા. કીર્તિભાઈ, આપણું નામ, પરિચય અને કેટલા મતથી આપ વિજય થયા છે?
મારું નામ કીર્તિ જગનલાલ કેસવાણી. હું ટુંડા ગ્રામ પંચાયતનો પહેલાં પણ 10 વર્ષ સરપંચ રહી ચૂક્યો છું. અત્યારે પણ ગ્રામજનોની લોકલાગણી અને મારી ઈચ્છા ન હોવા છતાં પણ એક દિવસમાં અત્યારે પણ મને ફરી પાછી ટર્મ મળી છે. સૌ ટીમ સાથે અમે ગામના વિકાસના કાર્યો કરશું અને લોકોએ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે, ફક્ત એક જ દિવસમાં નિર્ણય લઈ અને આટલી જંગી બહુમતીથી 100 મતથી જીતાડ્યા છે, એ બદલ સમસ્ત ગ્રામજનો મિત્રોનો આભાર.
આપનું ગામ ટુંડા વિકસિત ગામ છે, હજી એવા શું વિકાસના કામો છે ખૂટતી કડીઓ કામ કરવાના છે?
ભાઈ, વિકાસમાં તો કુસ્તી ઘડી અનેક આવે અને વિકાસ ક્યારે પૂર્ણ થતો નથી. આપણા વિચારો, આપણે કઈ રીતે આપણા ગામને આગળ વધારવા માંગીએ છીએ, એ ટાઈપના બધાને સાથે રાખી જે વિચારો છે એ પ્રમાણે આપણે કામ કરશું. સરકારની યોજનાનો લાભ લેશું, આજુબાજુના ઉદ્યોગો છે એને બધાને સાથે રાખીને ગામના વિકાસ માટે કામ કરવું એક જ ને એક જ ફક્ત હેતુ છે, ગામનો વિકાસ.
ત્યારબાદ ટુંડા ગામમાં જે સભ્યની ચૂંટણીમાં જેમને ઝંપલાવ્યું અને આ વખતે યુવા તરીકે એમનું નામ પણ હતું અને આમ જુઝારુ નેતા પણ છે. રાજકીય પક્ષે જોવા જાઉં તો એ ઘણા એવા મુદ્દા વિપક્ષ તરીકે ઉપાડતા હોય છે, પરંતુ જ્યારે આ ચૂંટણીમાં આપણે ઝંપલાવ્યું, પહેલી ચૂંટણી હશે મારા ખ્યાલથી આપની?
જી.
કેવો અનુભવ રહ્યો?
સામાન્ય વોર્ડમાં ઊભો હતો હું.
કેટલા મતથી જીત્યા?
અને ટોટલ 57 વોટ મને મળ્યા છે અને સામાન્ય વોટ એટલે ટોટલ વોટિંગ એમાં મુસ્લિમની હતી અને મારી સામે હરીફ ઉમેદવાર પણ મુસ્લિમ હોવા છતાં પણ એ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને મને જંગી બહુમતીથી એ વોર્ડમાં મને જીતાવ્યો છે. તે બદલ હું સર્વે મતદારોનો આભાર વ્યક્ત કરું છું.
વોર્ડના સભ્ય તરીકે લોકો આપને ઉપર વિશ્વાસ મૂક્યો, આપને મત આપ્યા, વિજય થતા, એવા શું કામો છે કે આપ જે વિપક્ષમાં રહી અને અવાજ ઉપાડશો?
પબ્લિકને ખ્યાલ છે, મેં તમને પહેલા જ કહી દીધું કે સામાન્ય વોર્ડ હતો અને સામાન્ય વોર્ડ ઉપર હું એક મહેશ્વરી ઉમેદવાર હતો. સામે મુસ્લિમ ઉમેદવાર હોવા છતાં જો એ પબ્લિકે મને ઈચ્છ્યો હશે તો કંઈક મારી કાબેલિયત હશે ત્યારે મને ઈચ્છ્યું હશે. અને હું હજી પણ કહું છું કે અમારી પેનલમાંથી અમે અમારો ભલે સરપંચ અમે હારી ગયા છીએ, પણ 3, 3, 5, 6 અને 7 એ ત્રણ વોર્ડ અમે બહુમતીથી જીત્યા છીએ. અને વિપક્ષમાં અમે રહી અને પંચાયતની અંદર સારા જેટલા વધારેમાં વધારે વિકાસના કામ કદાચ એ પેનલ નહીં કરે તો એનું અમે નાક દબાવીને પણ એ કામ અમે કરીને બતાવીશું અને ભ્રષ્ટાચાર, એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે નહીં દઈએ એની હું ખાતરી આપું છું એક વિપક્ષના સભ્ય તરીકે.
મયુરભાઈ, આપ પણ ખૂબ મહેનત કરીને આપનું નામ ટુંડામાં બહુ ખૂબ જ જાણે છે આપને કે મયુરભાઈ એટલે લડાયક નેતા. આ ચૂંટણીને તમે કઈ રીતે જોયું અને કેવી રીતે ચૂંટણીનું પરિણામ આવ્યું?
આપના માધ્યમથી પ્રજાને જણાવીએ કે આ જે ચૂંટણી હતી કાંટાની ટક્કર જેવી હતી, ત્રિપાંખીયો જંગ હતો. એમાં પણ બે યુવાનો એક મોટા નેતાની સામે, એક ભાજપના મોટા ગજાના નેતાની સામે જ્યારે બાથ ભીડવી હતી અને એની વચ્ચે અમારી જે પેનલે 240 વોટ લઈ આવી કે ક્યાંક અમારી જ્યારે કામગીરી હશે એ પ્રમાણે લઈ આવી છે. તો અમે આપના માધ્યમથી ટુંડાના તમામ મતદારોને ખાતરી આપીએ છીએ કે ગમે ત્યારે રાત દિવસ ગમે ત્યારે અમે આજે પણ ખડે પગે છીએ અને ભવિષ્યમાં પણ ટુંડાની પ્રજા સાથે ખડે પગે રહીશું. બીજી વાત, ક્યાંય પણ અમે ખોટું કરવા નહીં દઈએ અને જ્યાં પણ ખોટું થતું હશે અમે જાહેર કરશું. અને અમે કદાચ હારી ગયા છીએ પણ અમે ઘર પકડીને બેસવાવાળામાંથી અમે નથી.